અમદાવાદમાં ગોવા જેવી પાર્ટી, જયશક્તિ ક્રિકેટ ગ્રાઉન્ડ, થલતેજ, ચૌદ માર્ચ, શુક્રવાર. દીકરાની પાર્ટીમાં એસીપી ભાવસાર બરાબર ઝૂમ્યા. ધૂળેટી સેલિબ્રેશનમાં Bollywood actress Shivangi Saxena centre of attraction હતી. અહીં સુધી તો બધું નોર્મલ હતું, પણ હદ ત્યાં થઈ કે જ્યારે એસીપી સાહેબે નિયમો તોડી ફાયર બ્રિગેડની ગાડી બોલાવી રેન ડાન્સ કરાવ્યો. હા, સાહેબે વીસ હજાર લીટરની કેપેસિટી વાળી ગજરાજ બોલાવી પાર્ટીમાં મોજ કરાવી. પણ શું ફાયર બ્રિગેડ આવું કરાવી શકે? દિવ્ય ભાસ્કરે ઇન્વેસ્ટિગેશન કરતા રંગોત્સવમાં અધિકારીઓ આખા વ્યવસ્થા તંત્રને ઘોળીને પી ગયાનો પર્દાફાશ થયો. સૌથી પહેલા અમને એક અરજી હાથ લાગી. ફાયરના બંદોબસ્ત માટેની આ અરજી જેઠીન ડીડવાનિયા નામના વ્યક્તિએ કરી હતી. થોડી તપાસ કરી તો આયોજકોમાં એક નામ ઓમ ભાવસાર મળ્યું, જે રસરાજ ઇવેન્ટ્સનો ફાઉન્ડર અને એસીપી રાજેશ ભાવસારનો દીકરો છે. ફાયર સ્ટેશનથી ગાડી મંગાવવામાં પણ એસીપી ભાવસારની જ ભૂમિકા હતી. એ પછી અમે પાલડી કંટ્રોલ રૂમ પહોંચ્યા, જ્યાં મજબૂત પુરાવો મળ્યો. ડ્યુટી બુકની કોપીમાં ગાડી મોકલવા અંગેની એન્ટ્રી હતી, જેમાં લખ્યું હતું, સીએફઓ ડોંગરે સાહેબના હુકમથી જય અંબે ક્રિકેટ ગ્રાઉન્ડ એક ગજરાજ મોકલી આપવો. આખરે અમે ચીફ ફાયર ઓફિસર અમિત ડોંગરેની ચેમ્બરમાં સ્ટિંગ ઓપરેશન કર્યું, જ્યાં ફાયરના અન્ય બે કર્મચારી નકુમ અને જયેશ ખડિયા હાજર હતા, જે ત્રણેય વચ્ચે આ જ ચર્ચા ચાલતી હતી.
મેં એ જ કીધું સાહેબ એમને કે તમારે તમે તમને જબરદસ્તી કીધી.
ગમે એ માણસ હોય, વડાપ્રધાન હોય ને, આપણે ખાલી એટલું કહીએ.
પછી સાહેબ મેં જે આપણો નંબર જે આપ્યો હતો ને એમને જ કીધું, મેં સાહેબ આવી તમારે ના કરાવાય, મેં કીધું અમારા માણસો ફસાઈ જાય કીધું.
અહીં અમે ચીફ ફાયર ઓફિસર અમિત ડોંગરેને જ સીધો સવાલ પૂછ્યો.
બોડકદેવથી ગાડી ગઈ હતી?
बड़े
કોનો મેસેજ હતો કે ભાઈ ગાડી મોકલવી એવું કંઈ કોનો આદેશ હતો?
कल हमारा है कंट्रोल में।
તો આપનો પોતાનો જ આદેશ?
Yes sir.
ડોંગરે સ્વીકાર્યું કે ગાડી મોકલવાનો આદેશ પોતાનો જ હતો, પણ આવું કોના કહેવાથી કર્યું? જેના જવાબમાં ખડિયાએ ઘણી સૂચક વાતો કહી.
આમાં ક્યારેક કોઈ વસ્તુ એવી કરવી પડતી હોય એ તોય સમજસ ને હું સમજુ, બરાબર? એમાં કઈ ઓલું નથી, કોઈ એવો ઇન્સિડન્ટ નથી કે કઈ ઓલું નથી. આ તો કરી દીધું છે એનો મતલબ એવો નથી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.